અમે કાલે જ તો
હમ હેલો મારી family, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. હોજ પરી છે ભાઈ અને આ બધું અંધાર્યું છે. જુઓ, વરસાદ મારો હારો છે ને આવતો નહીં ભાઈ, ટલ્લાવે છે મને એટલો બફારો છે. તમે જુઓ તો મતલબ પોતે આવતો એ નહીં અને ગરમી જતી એ નહીં, એવું કરીને મેલ્યું હો. यशोदा कुछ कर रही है, हम उसके पास जाते हैं. ચલો, જશોદા લગભગ ભાઈ કપડાં ધોવે છે. અમન માણસો બોલાવતો નહીં તો તમે આવો એમ એમ કરીને એમાં કોઈ કહેતું નહીં.
બધા બોલાવા આવી જાય.
કપડાં ધોવાય છે ભાઈ, કપડાં તો આપણે ધોવરાઈ દઈએ, એવું કશું નહીં, અમે કપડાં ધોવરાઈ દઈશું. મોઢું સારું લાગતું નહીં ભાઈ, થોડું લિપસ્ટિક કરીએ, લિપસ્ટિક થોડી લિપસ્ટિક કરીએ. હડો, જો આવું થોડું થોડું આછું પાછું મેં કરી છે કંઠી ભાઈ. મારું મંગલસૂત્ર શોખ ખોવાઈ ગયું હા, મને મળતું નહીં એટલા માટે. અને ગજબ ભાઈ વરસાદી વાતાવરણ કર્યું છે, સોટા થોડા થોડા આવશે અને બહાર તો લગભગ કોઈ વસ્તુ નહીં, સાર થોડી છે પણ એ ઢોકવી પડશે. તો મમ્મી શીખવશો હજી આ સોટા આવશે, મમ્મી કહીએ ખાટલો શોકન લઈ જાઓ, ઉપર લઈ જાઓ. રાગ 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 ભાઈ, છોકરો ખેંચાય કર પાછળ, રાગ રાગ લગનમાં છોકરો બિચારો ઉપાડીએ નહીં એક તો ખાટલો.
હું અત્યારે વરસાદ ના થાય.
બોલ, આમ તો ગુજરાત બાજુ લેવા જ સારું. મને દેખાતું નહીં, ટાઈમ છે જોઈ તો ખરા.
બાઈક કોકની જોવા જશે એમ કહેતો હતો લેવાય છે.
બ્રધર ભાઈ હોસ, એનો પગ ભાગી જતો ને એટલે હોસ થઈ જશે.
એટલે આ તો નહીં કરવું એવું.
અલી તું વિડીયો જ બનાવી દે છે મો.
પગ ભાગ્યો તો શેવું ના
હે, દસ બોરી વાળું કરવું જ નહીં. દસ બોરી વાળું.
આ ઘેર આવી ગયા ખાટલાનો.
નહીં કરું મારા કાકા એવું કોઈ દસ બોરી વાળું ચાલશે.
કાકાને મોઘું પડે કોમ.
મને મોંઘું પડે, કાકાનું મોંઘું પડે.
આ મહેશ નંબર જેટલો છે મહેશ.
તને એમ કીધું છે તું જલ્દી જા, વસ્તુ લઈએ, એક્ટિવા લઈને જવાનું કીધું તું.
હા, તું પકડી રહીશ. તો કઈ દસ બોરી વેચી મારતો ચાલે.
આ તે મારે કોમ હતું.
અરે પલરી રહી, આખી પલરી રહી, હેડતી નહીં. જોજે મામલી, આ તે કરી પલરા મામી, પેલ બાદ પેલ બાદ પેલ બાદ બસ એટલા રાખ દે. મમ્મી હવે કોમ કરાય, મમ્મી પલરી છે કોણ
અરે બચાવ છે પણ
માણસો પલરી રહ્યા છે ભાઈ. જો આ, અરે રે
આ ભરાઈ ગયું તો
ભીગ ગયે હે.
ટોકો ભરાઈ ગયો.
એ તો સારું છે જ કરે છે તે પણ એ કાઢ લેવું પડશે તાણ. જો ભાઈ મસ્ત મજાનો વરસાદ આવી જશે અમારા.
અમારી સોપાળમાં ભાઈ જગ્યા નહીં, જોજો, સાર જ સાર છે નકરિયા. અને આ છોકરો છોકરો તો ફોન જોવામાં પડ્યો છે. આખી સોપાળ ભરેલી છે. અરે બંધ હતી. હા, તો માણસો એ ભાઈ વરસાદમાં નહીં પાછું અસલ લુગડો પહેરી લીધો છે, નહીં ધોઈને તૈયાર થઈ જશે. અને બીજું એમ કહેતી હતી, વરસાદ રહી ગયો છે ભાઈ, એટલા માટે ફટાફટ રોધી દેવામાં આવશે, કારણ કે લાઇટનું ઠેકાણું નહીં ભાઈ. જેમ કે વરસાદ પડે એટલે પછી લાઇટ અમારા ગામડામાં જતી રહેશે, બરોબર? તો જો જમવામાં અમે ફટાફટ બનાવવાનો છીએ, હું ખબર છે, દાળ ભાત, મરચું અને રોટલી, બસ આટલી વસ્તુ બનાવવાની છે. તો હવે જુઓ એવું કરું છું, હવે તો ડબ્બામાં ખોટ ભરું છું. તો એ ગયું અમારું રસોડું અને ચાલુ કરીએ ભાઈ રોધવાનું. જો અમાર ભાઈ બે ગાય દોવું છું ભાઈ. ઓકે, હું બધાને ભાઈ જ કહું છું. ઓકે, કારણ કે ભાઈ આપણો લગ્ન થઈ જશે તો એટલા માટે કોઈ બીજી અમે માથાકૂટ કરતો નથી અમારી લાઈફમાં, એટલે બધાને ભાઈ જ કહીએ છીએ. અને હા, એમ કહેતી હતી કે હાલ હું આવીશું મીઠી લીમડીના પાંદડા લેવા માટે ગાર્ડનમાં આવીશું. દાળ ભાત મેં મૂકી દીધા છે, એટલે બંધ છે, મતલબ દાળ ભાત ચડી રહ્યો, બફાઈ રહ્યો, એટલે ગળા હું બધી વસ્તુ ભેગી કરી લઉં. અને આજે હું તમને દાળની રેસીપી નહીં બતાવું. આમાં લીમડી છે, જુઓ જેટલી મજૂરી કરીને એને મોટી કરી છે ખબર. તાણ અમારે મઢું લીધું, ખતરનાક અંધાર્યું છે હજી. એ બોલો, આવશે રાતે ફૂલ આવશે વરસાદ. આ જુઓ પાછળ વાયરો ઉપડ્યો છે, રાતે વરસાદ આવશે, એટલે વહેલા વહેલા રોધીને નર્વ થઈ જઈએ અમે. નક્ષાર તો પાછો રોધ્ય રાખશું અને અંધારું થઈ જશે. ચલો, અને હું આજે તમને દાળની રેસીપી નહીં બતાવું, કારણ કે હું લગભગ ત્રણથી ચાર વિડીયોમાં હું તમને દાળની રેસીપી બતાવી દીધી છે, તો ઘડીએ ઘડીએ નહીં બતાવું. હા, દાળની રેસીપી જોઈ હોય તો નેચર બીજા વિડીયો હશે, સ્ક્રોલ કરવાનું એટલે જોઈ લેવાની. બસ પાછા આવી જશે. જો તો તમે દાળ વઘારી દીધી છે, ભાત અમારા થઈ જશે અને રોટલી થઈ જશે. અને હવે હાલ અમારા ભાભીજી બનાવે છે ભાઈ, જુઓ મરચું બનાવે છે ભાઈ. હમ તો હવે મરચું એને બનાવી દઈ એટલે પછી આપણે જમી લઈએ. શેર વસ્તુ ભાઈ તળવાની રહી જશે, ફાફડા ફાફડા અમે તળી નાખીએ ખાવા માટે, એટલે ખાતી વખતે સારા લાગે. ચલો ચલો, જો ભાઈ દાળ અમારી થઈ જશે, મતલબ જમવાનું બની જશે, પણ અમે વિચાર્યું કે થોડા આ ફાફડા મારા છે.
આટલા બધા ફાફડા જો આ બધા તળી દઈએ આપણે, પણ થોડા થોડા તળશું, બધા નહીં તળીએ આપણે. વન નહીં ગણવાના, બે ત્રણ ચાર પાંચ. ઓકે, પાંચ પાપડ. ભૂંગા ઓન ભૂંગા કહેવાય. ઓઠો અરે તો હારા હોય છે જશે. આઈ જા આઈ જા દે આઈ જા. જો છે મસ્ત કુરકુરિયો. અમુક કે આ બધો કુરકુરિયો રમકડો રમકડો કે ના. ચાર પાંચ છ સાત આઠ. આટલી પકોડીઓ તળશું. પકોડી મસાલા વગર પકોડી તળવામાં આવશે. તેલ થાય એટલે આપણે પછી આ મસ્ત મજાનો આપણો ભૂંગળો તળી દઈએ. અંધારામાં વિડીયો છે આવું ના એકદમ બકવાસ. થાક લાગ્યો મન બાપા. આજ તો મેં આ કંઠી પહેરી ને બધા મને કહે કે બુન તો ભક્તોની થઈ જોઈ. ભક્તોની બનવાનું જ છે ભાઈ. હવે દુનિયાદારીનો મોહ મૂકી દેવામાં આવશે ભાઈ, કૃષ્ણ ભક્તિમાં લીન થવામાં આવશે ભાઈ. રાધે રાધે. જેવી મસ્ત થઈ જો આ આ મસ્ત પકોડીઓ થઈ છે દડા જેવી. ગીરી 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 ગીરી. This is pakoda. હમારી પકોડી તૈયાર છે ભાઈ. જો ભાઈ આપણા ફાફડા તૈયાર છે ને, આરી પકોડી જો અમે ઘેર તળી આવી રહીએ. મતલબ તૈયાર પકોડી હતી તળવાની, હારી હોય એમ તો અસલ તરવાની મોટી ને મોટી ભૂંગા. અને આ થોડા એક પાપડ છે, થોડો એક બીજો રમકડો છે આવો.
આપણું એક સસ્પેન્સ નવું વિચાર મને એક સસ્પેન્સ આવેલું છે. આવું ઘરે બનતા નહીં.
તો જો ભાઈ અમે મસ્ત મજાનો દાળ ભાત ખાઈ લીધા છે અને અમે લોકો બેઠા છીએ. લોકો મોઢું અંધારે છે, હું ઉતારું ના એટલે આ જો
એ હું આવું છું એકલી લે.
દેખાવા દેખાવા મોઢું દેખાડા દેખાડા દેખાડા. ઓ સંગો મેં કમ્પ્લીટ દેખાય છે.
હેલો.
માણસો બહુ ઢીઠ છે ભાઈ, પણ વાંધો નહીં. બેઠા બેઠા ભાઈ મસ્ત મજાનું અમે પિક્ચર જોઈએ છીએ. Race Race three Race three movie જોવાય છે. તો ચલો અમે મૂવી બૂવી જોઈએ છીએ અને આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આજ
વળી.
લે બસ. ઓહો ઓહો ઓહો.
હા, બહુ જ મને તારે ભૂંગળા નહીં.